ભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુ વર્ય શ્રી પ્રભવાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું. અખિલ બ્રહ્માંડેશ્વરાનંદ, ત્રિવિક્રમાનંદ અને પ્રભવાનંદ, આ ત્રણેય સંતો અતિ વૈરાગ્યવાન અને ભગવાનને પામવાના ખપવાળા હતા. નાનપણથી જ ગોઠિયા મિત્રો હતા. હિન્દુસ્તાનમાં અયોધ્યા પાસેના કોઈ ગામમાં એમનો જન્મ થયો હતો. નાનપણથી પ્રભુ પામવાની લગ્ની હતી, તેથી તેઓ વૈરાગ્યનો વેશ ધારણ કરી ઘરબારનો ત્યાગ કરી તીર્થયાત્રાએ નીકળ્યા હતા. તીર્થયાત્રા કરતાં કરતાં તેઓ સોમનાથ મહાદેવના દર્શને આવ્યા. આ સમયે ભગવાન સ્વામિનારાયણ સોરઠમાં અતિશય પ્રતાપ જણાવી રહ્યા હતા. ગામો ગામ, ધામો ધામ અને ઠેર ઠેર ભગવાન સ્વામિનારાયણના પ્રતાપની વાતો લોકમુખથી ગવાતી હતી. ભગવાને પણ સંકલ્પ કર્યો હતો કે જે જે ધામના મુક્તોએ ધરતી ઉપર જન્મ લીધો હોય સર્વે મને આવીને મળો. સ્વામિનારાયણ ભગવાનના સંકલ્પને કારણે આ ત્રણેય મુમુક્ષુઓ ભગવાન તરફ ખેંચાયા. પછી તેઓ સોમનાથ પાટણથી દ્વારકા નહીં જતા ભગવાન સ્વામિનારાયણને મળવા માટે માંગરોળ આવ્યા. આ સમયે સ્વામિનારાયણ ભગવાન અતિશય પ્રતાપ જણાવી રહ્યા હતા.
સ્વામિનારાયણ ભગવાને આવેલા ત્રણેય મુમુક્ષુઓને સમાધિ કરાવી. સમાધિમાં પોતાના અલૌકિક દર્શન આપ્યા. મોટા મોટા દેવો, ઈશ્વરો અને મુક્તો જેમની સ્તુતિ કરતા હતા એવા સ્વામિનારાયણ ભગવાનના અલૌકિક દર્શન પામી ત્રણેય મુમુક્ષુઓએ જીવનમાં ધન્યતા અનુભવી. સ્વામિનારાયણ ભગવાને પછી સમાધિમાંથી એમને જાગૃત કર્યા. પછી એને પોતાનું જીવન સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કર્યું. એમણે મુમુક્ષુતા, સત્સંગનો ખપ અને ભગવાનને ભેટવાની લગ્ની અને સાધુતા સભર જીવન જોઈને સ્વામિનારાયણ ભગવાને એમને પરમહંસ બનાવવાનું નક્કી કર્યું. સંવંત અઢારસો અઠ્ઠાવન શ્રાવણ સુદ પૂનમ, જેને આપણે રક્ષાબંધન કહીએ છીએ. આ રક્ષાબંધનના પવિત્ર દિવસે તારીખ તેર આઠ અઢારસો ને બે શુક્રવારે સ્વામિનારાયણ ભગવાને ત્રણેય મુમુક્ષુઓને માંગરોળમાં દીક્ષા આપી અને પરમહંસ કર્યા. એક સંતનું નામ અખિલ બ્રહ્માંડેશ્વરાનંદ સ્વામી રાખ્યું. અખિલ બ્રહ્માંડેશ્વરાનંદ સ્વામી. વામન જેવા શક્તિશાળી અને પ્રતિભા સંપન્ન બીજા પરમહંસનું નામ ત્રિવિક્રમાનંદ સ્વામી રાખ્યું. ત્રિ એટલે ત્રણ, વિક્રમાનંદ સ્વામી. ત્રણ પગલામાં પૃથ્વીને માપીને એટલે ભગવાનનું નામ ત્રિકમજી પડ્યું. જુનાગઢમાં ત્રિકમજી છે ને, એ વામન ભગવાનનું સ્વરૂપ છે જુનાગઢ મંદિરમાં. મૂડીમાં પણ રણછોડ ત્રિકમજી છે. અતિ પ્રભાવશાળી જેમનું વ્યક્તિત્વ હતું એવા ત્રીજા સંતનું નામ પ્રભવાનંદ સ્વામી રાખ્યું. લો, પ્રભવાનંદ સ્વામી. આ રીતે સ્વામિનારાયણ ભગવાને પોતાની પરમહંસ મંડળીમાં આ ત્રણ પરમહંસોનો ઉમેરો કર્યો અને એને સત્સંગના અલૌકિક કાર્યમાં જોડી દીધા. આ પરમહંસો દ્વારા અનેક આત્માનો ઉદ્ધાર થયો હતો. તેમાંથી હવે આપણે માત્ર પ્રભાવાનંદ સ્વામીના જીવન વિશે થોડું જાણીએ. અખિલ બ્રહ્માંડેશ્વરાનંદ, ત્રિવિક્રમાનંદ અને પ્રભવાનંદ આ ત્રણેય સંતો દ્રઢ વૈરાગ્યવાન અને આજ્ઞાપાલક હતા.
તેઓ સ્વામિનારાયણ ભગવાન જ્યાં આજ્ઞા કરે ત્યાં સત્સંગ પ્રચાર અર્થે જતા હતા. આ પ્રભવાનંદ સ્વામી એકવાર સત્સંગ વિચરણ કરવા ગામડે ગયા, ત્યારે એમણે ત્રણ ઉપવાસ થયા, છતાં તેઓ અખંડ ભજન કરતા. સ્વામિનારાયણ ભગવાન સ્વામીની ભૂખનું દુઃખ સહન ન કરી શક્યા. પછી સ્વામિનારાયણ ભગવાન દક્ષિણીને વેશે પીળું પીતાંબર પહેરી ચાખડીએ ચડી, એક હાથમાં લોટો, બીજા હાથમાં થાળ લઈ વરસતા વરસાદમાં પ્રભવાનંદ સ્વામી જે ખંડેરમાં બેઠા હતા ત્યાં ગયા અને કહે, સાધુરામ, અમે દક્ષિણી વિપ્ર છીએ, અમારે એક સાધુને જમાડીને જમવું એવો નિયમ છે, તે અત્યાર સુધી ભૂખ્યા છીએ, માટે તમે જમો તો અમારાથી જમાય. એમ કહી પાસે બેસાડી સ્વામીને ખૂબ પ્રેમથી જમાડ્યા. પછી સ્વામિનારાયણ ભગવાન ત્યાંથી ચાલતા થયા ને ત્યારે પ્રભવાનંદ સ્વામીને વિચાર થયો છે, અહીં વગડામાં દક્ષિણી બ્રાહ્મણ ક્યાંથી હોય? તેથી ઊભા થઈ ખંડેરની બહાર આવીને જોઈને તો કોઈ જોવામાં આવ્યું નહીં. ત્યારે પ્રભાનંદ સ્વામીએ જાણ્યું, આ તો સ્વામિનારાયણ ભગવાન પ્રત્યક્ષ આવી અને મને જમાડી ગયા. લો, ભોજને છાંદને ચિંતા વૃથા કુર્વંતી વૈષ્ણવાઃ યો અસૌ વિશ્વંભરો નામ સ્વભક્તાન કિમુપેક્ષતે. આ દેહને રાખવો કે પાડવો તે ભગવાનના હાથમાં છે. નકર મુંબઈમાં પાંચમા માળેથી એક ભાઈ મરવા માટે કૂદકો માર્યો, તે નીચે શાકભાજી એક ભાઈ વેચતો હતો, એના ઉપર પડ્યો, એ શાકભાજીવાળો મરી ગયો ને આ દોડીને ઘરમાં કરી ગયેલો. એટલે ભગવાનને જેને બચાવવો હોય ગમે એમ બચાવી લે. માટે પ્રભવાનંદ સ્વામીની જેમ પ્રભુજીના વિશ્વાસે રહેવું. ભગવાન જે કરશે એ આપણા સારા માટે જ કરશે. સંવંત અઢારસો ઓગણસિત્તેરમાં દોઢસો સંતોને સાથે લઈ અને શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને સુરત મોકલ્યા હતા. તે સમયે આ પ્રભાનંદ સ્વામી પ્રભવાનંદ સ્વામી માંદા પડ્યા હતા.
ત્યારે એની સેવામાં ગુણાતીતાનંદ સ્વામી રહ્યા હતા અને આ સમયે પ્રભાવાનંદ સ્વામી અપાર પ્રતાપ સામર્થ્ય જણાવી સ્વતંત્ર થકા દેહનો ત્યાગ કરીને અક્ષરવાસી થયા હતા. લો, આ રીતે અયોધ્યાની બાજુમાં કોઈ ગામડામાં આ ત્રણેય સંતોના જન્મ થયા હતા. અને આ સ્વામી પ્રભવાનંદ સ્વામી સુરતમાંથી ધામમાં ગયા. હવે આવે છે સદગુરુ નાના નિર્માનાનંદ સ્વામી. સદગુરુ મંજુકેશાનંદ સ્વામી નંદમાળાની અંદર એક નિર્માનાનંદ સ્વામી નામના સંત લૈયા હતા. હવે બોટાદના માત્રા ધાધલ માચા ખાચરના યુગમાં આવતા સત્સંગના રંગે રંગાયા હતા. તેમનો આખો પરિવાર નિષ્ઠાવાન સત્સંગી હતો. શ્રી હરિએ ભાદરાથી પત્ર લખી અઢાર ગામ ધણી, એક નિર્માનાનંદ સ્વામી કુંડલ ગામના આગળ આગળ જોયું ને તે ગાડાને બચકું ભરી લીધું હતું. હવે આ બીજા બોટાદ ગામના હતા. મહારાજે જ્યારે ભાદરા ગામથી અઢાર ગામ ધણીઓ ઉપર પત્ર લખ્યો હતો, શેઠ સાહુકારોને પરમહંસ થઈને પોતા પાસે બોલાવ્યા. તેમાં આ માત્રા ધાધલ પણ હતા. મહારાજે આ માત્રા ધાધલનું નામ નિર્માનાનંદ સ્વામી રાખ્યું હતું. પછી નિર્માનાનંદ સ્વામી જેતલપુરમાં ભાઈ રામદાસ સ્વામીને મળ્યા. એમના કહેવાથી સૌ નવા પરમહંસો ભુજ ગયા. શ્રી હરિ આ પરમહંસોને સામે જઈને સત્કાર્યા, પછી ભોજન કરાવ્યા. સુંદરજીભાઈ સુતારને ઘેર સભા ભરાણી. ત્યારે સ્વામિનારાયણ ભગવાને સંબોધતા કહ્યું સભાને કે આ બધા નવા પરમહંસોમાં કેટલાક રાજવીઓ છે, કેટલા જાગીરદારો છે, કેટલાક રાજ્ય કારભારીઓ પણ છે, પરંતુ તેમને સૌને અમારા વચનમાં અતિ અપાર વિશ્વાસ છે. તેથી અમારા એક વચને એ સમૃદ્ધિનો એમણે ત્યાગ કરી દીધો છે.
આગળ ઘણાએ સંસારનો ત્યાગ કર્યો, પણ સ્ત્રી અને ધનનો ત્યાગ કર્યો નથી. સગા સંબંધીઓની મમતાનો ત્યાગ નથી કર્યો. દેહના ભાવથી પર નથી થયા. તેથી એમના ત્યાગમાં વિઘ્નો આવ્યા. આવા ઘણા ઉલ્લેખો આપણા પુરાણોમાં છે. સ્વામિનારાયણ ભગવાને સાચા ત્યાગીનું સ્વરૂપ સમજાવ્યું હતું. મોટા સંતો કહે છે કે આ પ્રકારનો ત્યાગ કઠણ છે, છતાં શ્રીજી મહારાજનો જો દ્રઢ આશ્રય હોય તો સરળ પણ છે. ફક્ત ભગવા વસ્ત્રો પહેરવાથી ત્યાગી થવાતું નથી. એના માટે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્માણ એ પંચવ્રતના પાલનની આવશ્યકતા છે. બ્રહ્મભાવે પરબ્રહ્મના સંગે જોડાવાની જરૂર છે. સ્વામિનારાયણ ભગવાનનું હાર્દય એ સૌ સમજી ગયા. પછી સ્વામિનારાયણ ભગવાને સમજાવીને સૌને પાછા ઘેર મોકલ્યા અને કહ્યું હતું, અમારે તમારા દ્વારા અનેક જીવના ઉદ્ધાર કરવા છે. સ્વામિનારાયણ ભગવાનના આ વચનને મસ્તકે ચડાવી માત્રા ધાધલ વગેરે પાછા પોતાને ગામ આવ્યા હતા. આ બોટાદના માત્રા ધાધલના વડવાઓને અમુક લોકોએ મારી નાખ્યા હતા. તેથી એના દિલમાં પિતાનું વેર લેવાની દાજ હતી માત્રા ધાધલને. એક સમયે માત્રા ધાધલ પિતાજીનું વેર લેવા લડાઈ કરી એનું માથું લેવા ચાલ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને એમને કહ્યું કે દરબાર, તમે લડાઈ કરવા જાવું રહેવા દો, આગળ ઘણા ઘરડા મરાણા હશે. આમ સ્વામિનારાયણ ભગવાને છ વાર કહ્યું, છતાંય પણ માત્રા ધાધલને વેર લેવાનો વેગ હોવાથી ન મનાણું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે પર્વતભાઈને મળીને લડાઈ કરવા જજો, તમારે જવું જ છે તો તમે પર્વતભાઈને મળતા જજો. પછી માત્રા ધાધલ પોતાના માણસો લઈ લડાઈ કરવા જતા હતા. તે વાઇટમાં ગામ અગતરાયને પાદર તળાવે ઉતારો કર્યો. ટીમણ કરતા હતા ને ત્યાં વિચાર્યું કે પર્વતભાઈ આવે તો એમને મળી લઈએ. એ સમયે પર્વતભાઈ ત્યાં આવ્યા ને તળાવે નાહવા આવ્યા. એને માત્ર ધાધલે કહ્યું કે આ ગામમાં મોટા પુરુષ કોઈ છે?
ત્યારે એમણે પર્વતભાઈએ કહ્યું કે ચાલો વાતું કરું. પછી સ્વામિનારાયણ ભગવાનના મહિમાની અનુભવસભર એવી વાતો કરીને તેથી માત્રા ધાધલના દિલમાંથી લડાઈના સંકલ્પ નીકળી ગયા. તેથી એને જાણ્યું કે આ મોટા પુરુષ ખરા, કેમ છે એની વાતો એ કરીને મારા લડાઈના સંકલ્પ નીકળી ગયા. પછી પર્વતભાઈની વાતો સાંભળીને માત્રા ધાધલને એમની મોટપ સમજાણી. લડાઈના ઘાટ સંપૂર્ણ નિર્મૂળ થયા. તેથી પાછા પોતાને ગામ આવ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, કેમ લડાઈ કરીને આવ્યા ને? ત્યારે માત્રે કહ્યું કે મહારાજ, તમારા હથિયાર પર્વતભાઈએ મારા કામ ક્રોધાદિકના માથા કાપી નાખ્યા છે. આ રીતે પર્વતભાઈના પ્રસંગથી માત્રા ધાધલ સદગુણી બન્યા હતા. આ માત્રા ધાધલને એક પીઠા ધાધલ નામે પુત્ર હતા અને કુમુદા નામે પુત્રી હતી. કુમુદાના લગ્ન ગઢપુર નરેશ દાદા ખાચર સાથે સંવંત અઢારસો તોતેરની સાલમાં થયા હતા. પીઠા ધાધલ પણ પિતાની પેઠે સ્વભાવના આકરા હતા. લો, આ પીઠા ધાધલ અને કુમુદા નામે પુત્રી હતી માત્રા ધાધલને. આ કુમુદાના લગ્ન દાદા ખાચરની હારે થયેલા. લો, દાદા ખાચરને બે પત્નીઓ હતી, એક જસુબા અને આ કુમુદા. કુમુદાને કોઈ સંતાન નહોતું. મહારાજ કે બીજા લગ્ન કરો. પછી ભટવદરની દીકરી જસુબાની હારે કરાવ્યા. ગુણાતીતાનંદ સ્વામી કહે, પીઠા ધાધલ એકવાર ગાડી સાથે ભટકાણા તો ગાડાને ધોસરું બાંધવાના આગલા ભાગ કાંગવાને બટકું ભર્યું. આ એવા હતા ક્રોધી. વળી એક ગામમાં ચોરામાં એક બાવો રહેતો, તે કાઠીઓનો ગુરુ કહેવાતો. તે પીઠા ધાધલના કપાળમાં તિલક દેખીને સ્વામિનારાયણ ભગવાનનું વાંકું બોલ્યો. તે સાંભળી પીઠે ધાધલે એને મારવા સારું ધોંસરું ઉગામ્યું. બાવો ભાઈ ગયો એટલે પીઠા ધાધલ વાંહે દોડ્યા. તે સીમાડા બહાર મૂકી આવ્યા. પછી તે પાછા વળીને બોટાદ આવ્યા. આવા સુરવીર અને પક્ષ નિષ્ઠાવાળા હતા. લો, કુમુદાબેનના દાદા ખાચર સાથે લગ્ન થતાં એમને કાયમ માટે શ્રી હરિ અને મોટા સંતોનું સાનિધ્ય મળ્યું. તેથી ભાઈના દિલમાં પણ એવું થયું કે મને પણ આ રીતે સ્વામિનારાયણ ભગવાનનું સાનિધ્ય મળે તો બહુ સારું. પછી બહેનને કહ્યું, હું શું કરું તો મને પણ કાયમ સ્વામિનારાયણ ભગવાન અને મોટા સંતોનું સાનિધ્ય મળે, સેવા મળે. ત્યારે કુમુદાબાઈએ કહ્યું કે ભાઈ, સુખી થવું હોય ને તો તું પણ પરમહંસ થઈ જા. લો, ભોગ ભોગવવા એ તો જન્મ વગોવવા બરોબર છે. અનંત જન્મ સંસાર માટે જીવ્યા, આ એક જન્મ ભગવાન માટે જીવી તારા જન્મને સાર્થક કરી લે. બહેનના વચન ભાઈ પીઠા ધાધલના કાળજામાં કોરાઈ ગયા. એમણે પરમહંસ થવાનું નક્કી કર્યું. લો, પીઠાએ. પછી પીઠા ધાધલના અંતરમાં વૈરાગ્ય થયો. તેથી તેઓ ગઢપુર શ્રી હરિની પાસે આવ્યા. દાદા ખાચરના દરબારમાં પ્રગટ ભગવાન અને પ્રગટ સંતોનું સાનિધ્ય મળતા દિવ્યાનંદ પ્રાપ્ત થયો. પીઠા ધાધલના હૈયામાં શાંતિ શાંતિ સવાણી, જાણે કે પોતે છતાં દેહે અક્ષરધામનો અનુભવ કરતા હોય એવો અલૌકિક અનુભવ થયો. બહેનના વચનને સાર્થક કરવા માટે એમણે સ્વામિનારાયણ ભગવાનને પરમહંસ બનાવવા માટે પ્રાર્થના કરી. પીઠા ધાધલની સુરવીરતા સાથેની સેવા ભાવના, ભગવાન અને સંતોને રાજી કરવાની તમન્ના અને સંત સમાગમની ગરજ જોઈ ભગવાન રાજી થયા. સંવંત અઢારસો ને ચુમ્મોતેર ફાગણ સુદ પૂનમના દિવસે ગઢપુરમાં હોળી ઉત્સવ થયો. બીજે દિવસે શ્રી હરિએ ભવ્ય ફૂલ દોલોત્સવ કર્યો ગઢપુરમાં. આ પ્રસંગે સંવંત અઢારસો ચુમ્મોતેર ફાગણ વદ પડવો તારીખ ત્રેવીસ ત્રણ અઢારસો ને અઢાર સોમવારના પવિત્ર દિવસે સવારના પહોરમાં જ સ્વામિનારાયણ ભગવાને માનીમાંથી નિર્માની બનેલા, ક્રોધીમાંથી શાંત થયેલ પીઠા ધાધલને પરમહંસની દીક્ષા આપી અને નિર્માનાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. સ્વામિનારાયણ ભગવાને એમને કૃપાનંદ સ્વામીને હોંપ્યા હતા. આ નાના નિર્માનાનંદ સ્વામી તરીકે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. લો, માત્રા ધાધલના દીકરા.
નાના નિર્માનાનંદ સ્વામી હંમેશા કૃપાનંદ સ્વામી સાથે ગામડે ફરતા, સેવા ભજન કરતા. કૃપાનંદ સ્વામીની કૃપાથી આ નિર્માનાનંદ સ્વામી પણ અતિ નિર્માની અને ગુણિયલ સંત બન્યા હતા. આ નિર્માનાનંદ સ્વામી કૃપાનંદ સ્વામીના મંડળમાં રહેતા. તે નાના મોટા કોઈ પણ સંતો ભક્તોને બોલાવે ને ત્યારે પ્રથમ હાથ જોડી નમસ્કાર કરે, પછી કહે, બોલો શું આજ્ઞા છે? એવા નિર્માની થયા હતા. તે જોઈને કૃપાનંદ સ્વામીએ પૂછ્યું છે, સ્વામી તમે કાગવાને બટકું ભર્યું હતું તેથી તમારો દાંત પણ પડી ગયો હતો, એ તમારી રીસ ક્યાં ગઈ? તે સાંભળી નાના નિર્માનાનંદ સ્વામી બોલ્યા છે, કાગવાને બટકું ભર્યું હતું તે પીઠો ધાધલ હતો, તે સત્સંગના દિવ્ય સાનિધ્યમાં મરી ગયો. હવે સાધુ થઈ ગયા ને. હવે તો મને શ્રી હરિએ નિર્માનાનંદ કર્યો છે, આ નામમાં રીસ સંભવે જ નહીં. એમ જાણી હું નિર્માની થઈ રીસ કરતો નથી. કૃપાનંદ સ્વામી કે ઠીક, આ બધા દોષ સાધુ થકી ઓળખાય છે અને મુકાય છે. આ સત્સંગનો એવો પ્રતાપ છે કે સાવ સામાન્ય જીવ હોય ને એ પણ સત્સંગના દિવ્ય સાનિધ્યમાં દિવ્ય સદ્ગુણે સંપન્ન બની જાય છે. આ નિર્માનાનંદ સ્વામી સત્સંગના દિવ્ય સાનિધ્યમાં અતિ નિર્માની થયા હતા. સ્વામિનારાયણ ભગવાન પણ કાંઈ કામ ચીંધે ત્યારે હાથ જોડી પગે લાગીને કહે, બહુ સારું મહારાજ, હું એમ જ કરીશ. એવા નિર્માની થઈ ગયા. લો, શ્રી હરિએ આ નિર્માનાનંદ સ્વામીને નિત્યાનંદ સ્વામી વગેરે સંતોની પાસે ભણાવ્યા હતા. નિર્માની થઈ ગરજ રાખી તેઓ ખૂબ ભણ્યા હતા. આ નાના નિર્માનાનંદ સ્વામી ભણી ગણીને હોશિયાર થયા હતા. એમના અક્ષર બહુ સારા હતા. તેથી સ્વામિનારાયણ ભગવાને એમને સંતોને ગ્રંથો લખી આપવાની સેવા સોંપી હતી. એમને લહિયા નિર્માનાનંદ સ્વામી તરીકે સૌ ઓળખતા હતા. સંવંત અઢારસો ને ઓગણએંશી શ્રી હરિએ ગઢપુરમાં સંન્યાસીનો વેશ ધારણ કરવાની લીલા કરી હતી. પછી સંતોની પ્રાર્થનાથી સંન્યાસીનો વેશ ઉતારી સાધુનો વેશ ધારણ કર્યો અને કહ્યું છે, હે સંતો, તુંબડી હોય તો લાવો, પાણી પીવું છે. ત્યારે નિર્માનાનંદ સ્વામીએ મહારાજને તુંબડી આપી. ત્યારે ભગવાન બોલ્યા છે, આ તુંબડી તો રજોગુણી છે.
પછી નિષ્કુળાનંદ સ્વામી વાંકી અને રંગ્યા વિનાની તુંબડી લાવ્યા. ઓલી રંગેલી આમ સરસ મજાની હતી. ત્યારે હસીને શ્રી હરિ બોલ્યા છે, આ તો લઘુશંકા કરીને હાથ ધોયા જેવી છે, એમ કહીને ચોકડી ઉપર મુકાઈ. અને નિર્માનાનંદ સ્વામી આપેલી તુંબડી શ્રી હરિએ પાણી પીવા રાખી. ભગવાનના લૈયા હોવાથી તેઓ પ્રાય શ્રી હરિની સાથે જ રહેતા. આ સ્વામીના વચનામૃતમાં પ્રશ્નો પૂછાયેલા છે. પછી નાના નિર્માનાનંદ સ્વામી અને નાના પ્રજ્ઞાનંદ સ્વામી એ બંનેએ મળીને પૂછ્યું, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાને વિશે ભગવાનની મૂર્તિ અખંડ કેમ જણાય? શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્વજન્મનો કોઈક શુભ સંસ્કાર બલિષ્ઠ હોય એને ભગવાનની મૂર્તિ ત્રણેય અવસ્થામાં અખંડ દેખાય છે. અથવા ભય, કામ અને સ્નેહ એ ત્રણ જેને વિશે અખંડ હોય એને ભગવાન વિના બીજું પદાર્થ હોય એ પણ ત્રણ અવસ્થામાં અખંડ દેખાય છે. તો ભગવાન દેખાય એમાં તો શું કહેવું, એ તો દેખાય જ. એટલે ભય હોય, કામ અને સ્નેહ. પછી નાના નિર્માનાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, કામને મૂળમાંથી ઉખેડી નાખવો એનું શું સાધન છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠા અતિ દ્રઢ હોય, અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત રાખવું, એ આદિક જે પંચ વર્તમાન એને દ્રઢ કરીને પાડે અને ભગવાનનો મહિમા અતિશય સમજે, એ ઉપાય કરીને કામનું મૂળ ઉખડી જાય. અને કામનું મૂળ ઉખડી જાય તો પણ બ્રહ્મચર્યાદિક નિયમમાંથી કોઈ રીતે ડગવું નહીં. અતિશય કામનું મૂળ ઉખડ્યાનો તો ઉપાય એ છે જે ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો. આ નાના નિર્માનાનંદ સ્વામી ગઢપુર ધામમાં જ રહેતા. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી તેઓ ખૂબ ઉદાસ થઈ ગયા. ત્યારે કૃપાનંદ સ્વામીએ કૃપા કરી અને ખૂબ ધીરજ આપી હતી. પછી કૃપાનંદ સ્વામી સાથે તેઓ જુનાગઢ ગયા હતા. ત્યાં ગુણાતીતાનંદ સ્વામીના સાનિધ્યમાં રહી સેવા, ભજન, ભક્તિ કરતા હતા. લો, કૃપાનંદ સ્વામી સાથે સત્સંગ વિચરણ કરતા હતા. કૃપાનંદ સ્વામી અક્ષરવાસી થયા બાદ ટૂંક સમયમાં જ નાના નિર્માનાનંદ સ્વામી જુનાગઢ ધામથી અક્ષરધામના અધિકારી બન્યા હતા. ક્યારે તેઓ ધામમાં ગયા, કેવી રીતે ધામમાં ગયા તે કોઈ જાણવા મળતું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.